બનાસકાંઠાના દાંતામાં વરસાદી માહોલ જોવા મળ્યો. રેફરલ હોસ્પિટલમાં મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હોસ્પિટલના મુખ્ય માર્ગમાં કેડસમા પાણી ભરાઈ ગયા છે. વારંવાર પાણી ભરાવાની રજૂઆત છતાં તંત્રના આંખ આડા કાન જેવી સ્થિતિ જોવા મળી રહી છે. રેફરલ હોસ્પિટલનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ જ કામગીરી અહીંયા નથી થતી. તો રેફરલ હોસ્પિટલનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હોસ્પિટલના મુખ્ય માર્ગમાં કેડસમા પાણી ભરાઈ ગયા છે. વારંવાર આ રીતે પાણી ભરાવાની સમસ્યા અહીં સર્જાય છે. અનેક વખત લોકોએ આ સમસ્યાના નિવારણ માટે રજૂઆત કરી છે, પરંતુ સમસ્યા તેમની તેમ જ જોવા મળી રહી છે. દાંતામાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને હોસ્પિટલના મુખ્ય માર્ગના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર. મુખ્ય માર્ગ પાણીમાં સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયો છે. અનેક વખત લોકોએ રજૂઆત પણ કરી છે, પરંતુ આ રજૂઆત જાણે પાણીમાં ગઈ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. દાંતામાં ધોધમાર વરસાદને કારણે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રેફરલ હોસ્પિટલનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હોસ્પિટલમાં અનેક દર્દીઓ આવતા હોય છે અને આ જ પરિસ્થિતિમાં દર્દીઓ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિક લોકોએ અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ આ સમસ્યાનો કોઈ જ નિકાલ નથી આવી રહ્યો.